રાજકોટમાં રાજ્ય કક્ષાની સાયકલિંગ ઓપન એજ સ્પર્ધા યોજાઈ. ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujrat અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે ગત તારીખ એક અને બે જૂન દરમિયાન બેડી ચોકડી ખાતે રાજ્ય કક્ષાની સાયકલિંગ ઓપન એજ ભાઈઓ અને બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર gujrat રાજ્યમાંથી કુલ સો જેટલા ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાઈઓ ઓપન વિભાગમાં પ્રથમ ક્રમે શ્રી સચિન શર્મા સુરત, દ્વિતીય ક્રમે ચંદ્રેશ આયોજા સુરત, તૃતીય ક્રમે મોહમ્મદ શેખ અમદાવાદ તેમજ બહેનો ઓપન વિભાગમાં પ્રથમ ક્રમે જ્યોતિ કુમાવત અમદાવાદ, દ્વિતીય ક્રમે રિદ્ધિ કદમ વડોદરા, તૃતીય ક્રમે વૈશ્ય શોભા અમદાવાદ વિજેતા બન્યા હતા. અહેવાલ વિજય મકવાણા.